અને અટલજી નગર એકે રોડ સુરત અને આ બે વર્ષથી ગતેર નવી લાખી ગયા છે વાળી પણ કોઈ આવતી નથી ગલીમાં અને બીમાર પણ પડે છે બધા કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે કોઈને મલેરિયા થઈ જાય છે બધું રાખે અને એક છોકરાને એવું ગયું છે ને કે આખ જ નથી ખુલતી છોકરાને ચાર પાંચ દિવસથી બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે છોકરાઓને સ્કૂલ જવું સવારે મૂકવું છોકરા માંડા બધા છોકરાઓ ત્રણે ત્રણ મારા ત્રણે ત્રણ છોકરા માંડા હાજર આવી રીતના આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું છોકરાઓ જાય કેવી રીતે આવે કેવી રીતે છોકરા ઘરે ઘરે બીમાર જ છે ધારાસભ્ય ગટે લાઈન વાળા ને બી કરી છે હવે કોને કરી હવે તમે નિરાલી પટેલ બી કરી છે